નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્કોર્પિયો ગાડીમાંથી રાત્રિના સમયે ઢોર ચોરી કરતી ટોળકીના બે વ્યક્તિઓને ઝડપી ગુનાઓનો ભેદ ઉકેલતી અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચ.
અમદાવાદમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સ્કોર્પિયો ગાડીમાં રાત્રિના સમયે ઢોર ચોરી કરતી ટોળકીના બે વ્યક્તિઓને ઝડપી પાડી ગાંધીનગર તથા મહેસાણા જિલ્લાના ચાર ગુનાનો ભેદ ઉકેલતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આસિફ ઉર્ફે કોમલ સન ઓફ અસલમભાઈ શેખ અને મોહમ્મદ જરફાન ઉર્ફે જકવાન ઉર્ફે જરાર સન ઓફ મોહમ્મદ ઇખલાક શેખ, આ બંને આરોપીઓને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.